સંકલ્પ કરી લઈએ ભાઈઓ, મારા વડીલો, સાથી મિત્રો, યુવાન લીડરો, કે દેવગઢ બારિયાની ધરતી પર, કેળકુવાની ભૂમિ પર આજે આવો જસ્ટ માહોલ આજે જામ્યો છે, ત્યારે ખબર પડવી જોઈએ દેવગઢ બારિયાની અંદર કે દેવગઢ બારિયા કેળકુવા ગામની અંદર, બારા જિલ્લા પંચાયતની અંદર એમ ખબર પડવી જોઈએ કે આમ આદમી પાર્ટીની હવે લહેર શરૂ થઈ જશે. ભાઈ, કોઈ આપણને રોકવા વાળા કોઈની તાકાત નથી. આજે આવનારા દિવસોની અંદર ખૂબ પાર્ટીની વિચારધારા સાથે આપણે એક એક ઘેર ઘેર જી ડોર ટુ ડોર પ્રચારની અંદર આપણે જોડાઈ આપણું કામ, આપણી પાર્ટી અરવિંદ કેજરીવાલની પાર્ટી, ચૈતરભાઈ વસાવા હોય, ગોપાલ ઇટાલિયા હોય, ચાહે આપણા દાહોદ જિલ્લાના નરેશભાઈ બારિયા સાહેબ હોય, આજે સમાજ માટે, પાર્ટી માટે પોતાનું ખૂબ સમય આપી અને વિચારધારા સાથે જોડાવો. આમ આદમી પાર્ટીમાં welcome, સ્વાગત. આવનારા દિવસોની અંદર આપણે સૌ સાથે મળી, મારા વડીલો, કાર્યકર્તાઓ, વર્ષોથી ચૂંટણી લડેલા, સમાજની અંદર કામ કરેલા, પણ આજે આજુબાજુ ગામડાના તમામ લોકો આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે આજે સંકલ્પ કરી લીધો મિત્રો કે તાલુકા હોય, જિલ્લા હોય કે સારી રીતે બેટિંગ કરીને બીજેપી વાળાને હવે ભૂલે છે એમ જાણી જવું પડે. વિચાર કરો સાહેબ, આજે આ પાવન ધરતી મારી કેળકવાની ભૂમિ હોય, દેવગઢ બારિયા જિલ્લા પંચાયત હોય, આ જિલ્લા પંચાયતની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર કાર્યકર્તાઓ જોડાય, પાર્ટીની વિચારધારા સાથે જોડાય, લોકોના ઘર ઘર જે ઘર ઘર સંદેશ આપે કે હવે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે અમે સૌ સાથે મળી મહેનત કરીએ. તાલુકા હોય, જિલ્લા હોય, સૌ પાર્ટીની અંદર આપણે મહેનત કરીએ, આપણી પાર્ટીને મજબૂત કરીએ. મિત્રો, વડીલો, આવનારા દિવસોની અંદર સૌ સાથે મળી આપણે મહેનત કરીએ. પાર્ટીની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર લડીએ છીએ. આપણે ચૈતરભાઈ વસાવા હોય, આપણા સમાજ માટે, સમાજના હિત માટે, અઢારે વરણ માટે સૌ સાથે મળી આજે આમ આદમી પાર્ટી અવાજ ઉઠાવી રહેશે. મિત્રો, વડીલો, તમે જાણતા હોય આજે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે આજે સમગ્ર ગુજરાતની અંદર આજે ડોર ટુ ડોર, આજે કાઠિયાવાડ વિસ્તાર હોય, તમામ સમગ્ર ગુજરાતની અંદર પાર્ટી આજે ખૂબ મોટા પ્રમાણ, ખૂબ મોટા વેગની અંદર આમ આદમી પાર્ટી વધી રહી છે. મિત્રો, તમે વિચાર કરો, પીપોરેની અંદર ખબર પડવી જોઈએ કેળકવાની અંદર મીટિંગ થી ભાઈ બચુ કાકાને હતી હો. આ તો મને કીધું સંદેશો આપવાનો, ડરવાની જરૂર નહીં મિત્રો. હવે આપણે સૌ સાથે મળીને આપણે બેટિંગ કરવાની જરૂર છે. તમામ લોકો જાગૃત થવાની જરૂર છે. આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે આપણે સૌ સાથે મળી જોડાયા. તમારો ખૂબ ખૂબ આભાર. સૌ મિત્રોને ખૂબ ખૂબ આભાર માનીએ. આજે પાર્ટીની વિચારધારા સાથે જોડાયા અને તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખૂબ આપણે મહેનત કરીએ, બરાબર? જે કઈ આપણા કાર્યકર્તા જોડાયા છે એમને કઈ ગમે તે એક્સ વાય ઝેડની રજૂઆત હોય તે કરી શકે છે મિત્રો. હલો.
આપણા માજી સૈનિક પ્રતાપભાઈ શેગાભાઈ પાર્ટી માટે બે શબ્દ કહેશે એવી ખાસ નમ્ર અપીલ કરીએ છીએ. ફૌજી સાહેબ આવો, welcome.
Hello hello, હમણાં હું જરાક તઈ મીટિંગમાં આવી રહ્યો છું. કેવું?
હલો.
હો, મીટિંગમાં છું.